નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો, ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની એક નવી કહાનીની અંદર. તો આજે આપણે એક એવી કહાની સાંભળીશું જે કહાની દરેક વ્યક્તિને અચૂક સાંભળવી જોઈએ. આ કહાની સાંભળીને તમારી આંખોમાંથી આંસુ તમે નહીં રોકી શકો. તો આજની કહાનીના અંત સુધી બન્યા રહેજો અને કહાની પસંદ આવે તો કહાનીને લાઈક કરી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો, જેથી ભગવાન રામની આપણા પર નિરંતર કૃપા બની રહે. તો ચાલો આજની કહાની શરૂ કરીએ. એક વખતની વાત છે, શિવરાજપુર નામનું એક નાનકડું ગામ હતું. એ ગામની અંદર એક મોચી રહેતો હતો. મોચી પોતાનું જીવન ચલાવવા માટે લોકોના બૂટ ચંપલ પોલિશ કરી અને પોતાનું જીવન ચલાવતો હતો. એક દિવસ તેની પાસે એક આદમી આવ્યો અને એ માણસ પોતાના બૂટને પોલિશ કરાવવા માટે આવ્યો હતો અને તેને વિચાર્યું, મોચીને ચંપલ સીવતા સીવતા વિચાર્યું કે આ મોચી જો પોતાને આ રીતે લોકોના બૂટ ચંપલ સીવી અને પોતાનું જીવન ચલાવે છે, મારે તો બે ટાઈમ આટલો પૈસા હોવા છતાં પણ બે ટાઈમ હું જમી નથી શકતો. મોચી વિચાર્યું કે આ વ્યક્તિ કેટલો અમીર છે. ત્યારબાદ એ મોચીના જગ્યા પરથી એ અમીર વ્યક્તિ પોતાના ઘરે જવા નીકળી ગયો. તે વ્યક્તિ ઘરે જતો હતો અને વચમાં એક બજાર આવ્યું. બજારની અંદર ઘરનું સામાન લેવાનું ઘરેથી વિચારીને આવ્યો હતો, એટલા માટે એક દુકાન પર ગયો અને દુકાને જઈ અને પોતાનું ઘરનું સામાન લેવા લાગી ગયો. ત્યારે તેને વિચાર આવ્યો કે આ જે દુકાનનો માલિક છે એ મારા કરતો પણ કેટલો અમીર છે, જે પોતાના ઘરને આ રીતે દુકાનમાં સામાન વેચી અને પોતાનું ઘરનું રોજીરોટી ચલાવે છે. અને ત્યાંથી એ વ્યક્તિ નીકળી ગયો. હવે દુકાનદાર પણ એને દુકાનનું સામાન પતી ગયું હતું, એટલે હવે હોલસેલની દુકાન પર જવા માટે નીકળી ગયો અને દુકાન પર જઈ અને સામાન લેવા લાગી ગયો ફરી. કેમ કે પોતાની દુકાનની અંદર સામાન પતી ગયું હતું, એટલા માટે એ દુકાનદાર હોલસેલ માર્કેટમાં જઈ અને પોતાની દુકાનનું વપરાશનો સામાન લેવા લાગ્યો. અને તેને વિચાર આવ્યો કે મારા કરતાં પણ આ કેટલો માલિક વધારે પૈસાવાળો છે, જે પોતાની દુકાન પર આટલા જ નોકર ચાકર રાખે છે અને એની દુકાન આ રીતના ચલાવે છે. તે દુકાનદાર પોતાના ઘરે જવા પાછો જતો રહ્યો અને અહીંના જે હોલસેલ માર્કેટનો જે માલિક હતો એ માર્કેટની અંદર બીજી પણ ઘણી બધી દુકાનો હતી, જે જગ્યા પરથી એ સામાન લાવી અને પોતાની દુકાન પર વેચતો હતો. તો હવે પોતાની દુકાન પર સામાન પૂરું થતાં એ માલિક પણ બીજાની દુકાન પર માલ લેવા જતો રહ્યો અને ત્યાં જઈને જોયું તો અહીંયા પણ એક માલિક હતો જે શેઠ હતો મોટો, એ ખૂબ જ અમીર હતો. અહીંયા પણ 100-150 પોતાની ઘરે અને દુકાન પર એમના નોકર ચાકર રાખેલા હતા. અને તેને વિચાર્યું માલિકે કે આ મારા કરતો પણ કેટલો માલદાર વ્યક્તિ છે, અને અહીંયાથી માલ લઈ અને એ પણ નીકળી ગયો. ત્યારબાદ એ જે મેન માર્કેટનો જે માલિક હતો એ વ્યક્તિ પણ હવે બીજે જવા રાત્રિના સમયે ગયો અને ત્યાં પાર્ટી ચાલતી હતી અને પાર્ટી ચાલતી હતી ત્યાં જઈને જોયું કે આ માલિક પણ અમારા જે મેન માલિક છે એ પણ ખૂબ જ અમીર છે, મારા કરતાં પણ અમીર છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે કેટલા લોકો અહીંયા પણ એમની પાસે પણ કામ કરે છે. તો દોસ્તો, મનુષ્યને જીવનની અંદર જે પણ વસ્તુ મળે છે તેનાથી હંમેશા ખુશ નથી હોતા, પરંતુ જીવનની અંદર આપણને જે મળ્યું છે એ આપણી માટે મળ્યું છે. આપણને જે મળ્યું છે તેનાથી આપણને ખુશ રહેતા શીખવું જોઈએ, કેમ કે આપણને જે મળ્યું છે તે જ વસ્તુ ઘણા લોકોને નથી મળતું, આથી એ લોકો પણ તે પરેશાન હોય છે. આથી આપણને જે મળે છે તેનાથી આપણને હંમેશા ખુશ રહેવું જોઈએ. મનુષ્યના જીવનની અંદર જે વસ્તુ ભગવાનની કૃપા હોય એ જ વસ્તુ એ વ્યક્તિને મળી શકે છે. તો દોસ્તો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે એ બેલ આઇકોન ઓન કરી અમારે જે નવો વીડિયો આવે છે તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.